ભલે.
હરિયાજ પર ધન બોલાવે સિપાયો આવજો રે.
આયા જી પ્રધાનના એ બોલાયા સિપાહી આવસી
રે આવ તમે પોકરણ ગઢ દરબાર, પરધન બોલાવે સિપાયો આવજો રે.
ઓહો આવસો પોકરણ ગઢ મોલા પ્રધાનના એ બોલાયા સિપાહી આવ્યા રે.
અરે પ્રધાનજી નમસ્કાર.
પ્રધાનજી અભિવંદન છે.
ઓકે સિપાહીનો મારા પ્રણામ છે.
અમને શા માટે બોલાયા?
અરે આપણા નગરની અંદર ઓલા મણીલાલ દરજીને તમે ઓળખો છો ને?
ઓળખીએ ને.
હા, તેને હાલ ને હાલ રાજ દરબારમાં હાજર કરો.
જી મહારાજા.
ઓકે બાપુ.
ક્યાં હે?
અરે દરજીની દુકાન તો બંધ છે.
અરે દરજીની દુકાન તો બંધ છે, પણ મણીલાલ અને દર્જન તો હશે ને?
અરે મણીલાલ ને દર્જન નથી, બબલુ ને દર્જન છે.
હા, તો બબલાને ને દર્જન ને લેતા આવો.
ભલે બાપુ, જેવો તમારો હુકમ.
ભલે.
ચાલ બબલા, આજ રાજમાંથી હુકમ છે, તને મહારાજા બોલાવે છે. ઓકે બાપુ.
અરે બબલા,
શું છે?
અરે આજે મણીલાલ ક્યાં છે?
અરે એ તો વહેલી સવારના કઈક નીકળી ગયા હશે, મને શું ખબર, હું તો ઊંઘમાં જ હતો.
એટલે તને ખબર નથી?
અરે મને તો નથી ખબર.
અરે તને ખબર ના હોય એવું કોઈને મને ખરું?
અરે હું તો ઊંઘમાં જ હતો ને વહેલી સવારે કઈક નીકળી ગયા હશે.
એવું છે એમ ને?
એવું છે.
અરે પોલીસ,
બોલો.
તમે ફરી તપાસ કરો, એ ક્યાંક સૂતો હશે.
ભલે બાપુ, જેવો તમારો હુકમ. ઓકે બાપુ.
ક્યાં હે?
અરે દરજી તો બીમાર છે.
અરે બીમાર હોય તો એને માલિશ કરાવો ને હાજર કરો.
ભલે બાપુ, જેવો તમારો હુકમ.
બહુ બીમાર લાગે છે હો, બોટલ ચડાવવું પડે છે.
ના, માલિશ એટલી કરવી પડે એવું હે.
એવું છે?
ઓકે બાપુ, દરજી હાજર છે, તમારે જે પૂછવું એ પૂછી લો.
ભલે.
ઓકે દરજી, આ ઘોડીલાની અંદર તે શેકુપટ કરી છે.
અરે તમે જેવું કાપડ આપ્યું હતું ને એવો જ મેં ગોળીલો સીલો છે.
ઓકે દરજી, આ પોકરણગઢની રાજની અંદર તને ભરી સભાની અંદર માર પડશે ને તો આજ તને સહન ના થાય. માટે આજ તે કોડીલાની અંદર શું કપટ કરી છે?
અરે મેં કાંઈ કપટ નથી કરી.
ઓકે દરજી, આજ તને એવો માર પડશે કે તને તારી છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે. માટે તું સાચે સાચું બોલી દે, નહીં તો તને આ કોયડાના હેન્ડલના માર તો આજ તારાથી સહન ના થાય.
અરે બ્રાન્ડ, તમે કોયડાના મારશો કે હેન્ડલના મારશો, પણ મેં કાંઈ જ ખોટું કરેલું નથી.
ઓકે દરજી, આજ તારે માર ખાવો હોય તો તું તૈયાર થઈ જા.
તૈયાર છું.
ઓકે, આ દરજી એ બનાવવાને આજ તને હાથે હાથ કરી પગમાં બેડી ચડાવી અને આજ તને તારી કોટડીની અંદર ફેંકી દો.
ભલે.
હોલ.
હા, દરજી એ પુરાયો સંકટ જેલ રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવે જો.
દરજી પુરાયો સંકટ જેલા રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવજો.
દરજી રો ધણ કરે રો મહાદેવ, દરજીની વારે વેલા આવે જો.
દરજી રોવને રદન કરે રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવજો.
મહાદેવનો ઘડીલો સીવેલો રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવે
મહાદેવનો ઘડીલો શિવેલો રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવજો.
હાથે સોડી હાથે કડીયો મોગો વેડીયો, દરજીની વારે વેલા.
રે હાથે સડી હાથ કડિયો પગમાં બેડિયો દરજીની વારે વેલાયા.
પોકણ ગળની પોલીસ મારો મારે રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવે.
પોકણ ગઢની પોલીસ માર મારે રે રમાદે, દરજીની વારે વેલાયા.
લીલા રે ઘોડોની સવારી રે રો મહાદેવ, દરજીની વારે વેલા આવે.
રે લીલા રે ઘોડાની સવારી રે રમાદે, દરજીની વારે વેલાયા.
નયા રે આવો લાજો નયા રે રો મહાદેવ, દરજી વારે વેલા આવે.
ઓલા જો ગયા રે રમાદે, દરજીની વારે વેલાયા આવજો રે.
યે સોમરેલા સાવધાન તાજો રો દેવ રે, સોમરેલા સાવધાન તાજો રો દેવ રે, દર્દીની વારે લાયા રે.
સોમરેલા સાવધાન તાજો રમા દેવ રે, સોમરેલા સાવધાન તાજો રમા દેવ રે, દરજીની વારે લાયા
લીલે લીલે ગોળીએ તળો રો દેવ રે, લીલે લીલે ગોળીએ તળો રો દેવ રે, દર્દીની વારે લાયા
લીલે લીલે ગોળી રે તળો રમા દેવ રે.